સુરતમાં પ્રથમ વરસાદે જ સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે અને શહેરના અનેક વિસ્તારોમાં ખાડા પડ્યા હતા, જેને લઈને સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે લોકોએ સવાલો ઊભા કર્યા હતા. તો શહેરમાં પડેલા ખાડાઓને લઈ સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાની અને ડેપ્યુટી મેયર દ્વારા પત્રકાર પરિષદ યોજીને માહિતી આપી લૂલો બચાવ કરવામાં આવ્યો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે આ કામગીરી માત્ર નામ પૂરતી હોય તેમ પ્રથમ વરસાદે જ શહેરના કોટ વિસ્તાર સાથે મોટાભાગના રસ્તાઓ ધોવાઈ ગયા હતા અને ઠેક ઠેકાણે ભૂવા પડવાની સાથે સાથે ખાડાઓ પડી ગયા હતા, જેથી વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા હતા અને વાહન ચાલકોને પડી રહેલી ભારે મુશ્કેલીને લઈને લોકોએ તંત્ર સામે આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો. રોજે રોજ તો રસ્તાઓ અંગે આવી રહેલા સમાચારો બાદ સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાની, ડેપ્યુટી મેયર દિનેશ જોધાણી સહિતનાઓએ પત્રકાર પરિષદ યોજી હતી અને વહેલી તકે ધોવાયેલા રસ્તાઓનું રિપેરિંગ કરાશે તેમ જણાવ્યું હતું.
અત્યારે હાલમાં જ આજે સવારથી થોડું વરસાદ ઓછું થયા છે અને ઉઘાડ આવ્યા છે અને અત્યારે જે પ્રમાણે આ વખતે જુલાઈ સોળ સુધી જે પ્રકારે વરસાદ પડ્યું છે, લગભગ આઠસો ત્ર્યાસી મિલીમીટરનું વરસાદ, જનરલી એવરેજ આખું વરસ, આખું જે સિઝનનું વરસાદ છે એ ચૌદસો પચાસ મિલીમીટરનું હોય છે, જેમાંથી લગભગ આઠસો ત્ર્યાસી એટલે પંચાવન સાઠ ટકા વરસાદ અત્યારે પડી ગયા છે. અને વરસાદનું પ્રમાણ ખાસ કરીને છેલ્લા અઠવાડિયામાં જ મેક્સિમમ વરસાદ છેલ્લા અઠવાડિયામાં પડ્યા છે. અઠ્યાવીસો સત્તર જેટલા કિલોમીટરના રસ્તાઓ કુલ સુરત શહેરમાં છે અને અઠ્યાવીસો સત્તર કિલોમીટરનું જે રસ્તાઓ છે એ પૈકી સાત કિલોમીટરના રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે વરસાદના કારણે. કેટલા રસ્તાઓ જે છે જે ક્ષતિગ્રસ્ત થયેલા છે એ તમામ રસ્તાઓને આજે, કારણ કે વરસાદ થોડું ઓછા થયેલા છે અને એ સંદર્ભે અત્યારે ઇમિડિયેટલી સમારકામ શરૂ કરી દેવામાં આવેલા છે. તમામ જે પ્લાન્ટ્સ છે એ પ્લાન્ટ્સ ઓપરેશનલ કરી દેવામાં આવેલા છે. આપણા જે સુરત મહાનગરપાલિકાના પ્લાન્ટ છે એને ઓપરેશનલ કરી દેવામાં આવેલા છે. ભટાર ખાતે જે પ્લાન્ટ છે એજન્સીના એને ઓપરેશનલ કરી દેવામાં આવેલા છે અને તમામ જે જીબીએસ મટીરિયલ, ખાસ કરીને અત્યારે કારણ કે વરસાદના સિઝન છે એટલે કમ્પ્લીટલી બિટોમિનસ ના થઈ શકે, એટલે જીબીએસનું જે કામગીરી છે એ સંપૂર્ણ ચાલુ કરી દેવામાં આવેલા છે. લગભગ બાઉતેર જંકશન એવા છે જેમાં રસ્તાઓ ખાસ કરીને ક્ષતિગ્રસ્ત જ્યાં થયેલા છે તેમાં ઇમિડિયેટલી સમારકામ શરૂ થઈ ગયેલા છે. ત્રણ દિવસમાં આ જે કામ છે એ કામ પૂર્ણ કરી દેવામાં આવશે. થોડું આપણને ઉઘાડ જે છે એ થોડું આપણને સહુલિયત થાય તો સંપૂર્ણ રીતે ત્રણ દિવસમાં આ કામ પૂર્ણ થઈ જશે. અલગ અલગ બાબતો જેમાં હું ક્લિયરલી દાખલા તરીકે ડીએલપી છે, નોન ડીએલપી છે, એવા રસ્તાઓ કેટલા ક્ષતિગ્રસ્ત થયેલા છે એ તમામ આપણા પાસે એ છે અને એ પ્રમાણે જે ડીએલપી રસ્તાઓ છે એ એજન્સીના ખર્ચે અને જોખમે એના દ્વારા જ રિપેર કરવામાં આવશે અને બીજા જે ડીએલપી પૂર્ણ થઈ ગયા હોય એવા સુરત મહાનગરપાલિકાના થી કરવામાં આવશે. એક હજાર ચોસઠ મેટ્રિક ટનનું જે કામગીરી છે એ ઓલરેડી થઈ ગયેલા છે અને બીજા તમામ કામગીરી અત્યારે પ્રગતિમાં છે. દરરોજ જે છે એ કેટલું કામ થઈ રહ્યા છે, જીબીએસમાં કેટલા કામ થયા છે, બીજામાં કેટલા કામ થયા છે એ પણ આપને માહિતી આપવામાં આવશે. સુરત મહાનગરપાલિકા બીજું એક કામ એ કર્યા છે કે સીસી રોડ, જે સીસી રોડ છે એ આપણે આ વખતે નવું એક પહેલ કર્યા છે. મેક્સિમમ જે મેઇન રોડ છે એને આપણે સીસી રોડમાં કન્વર્ટ કરવા માટે આપણે કર્યા છે. લગભગ એકસો દસ કિલોમીટરનું અલગ અલગ સીસી રોડનું કામ અલગ અલગ તબક્કે છે. એટલે સુરત મહાનગરપાલિકા લોકોના સુખાકારી માટે તમામ સ્ટેપ્સ ઉઠાવી રહ્યા છે અને આપણને આશા છે કે સંપૂર્ણપણે જે છે એ કામગીરી ત્રણ દિવસમાં પૂર્ણ થશે.
સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ દ્વારા વરસાદમાં ધોવાયેલા રસ્તાઓ વહેલી તકે રિપેર કરાશે તેમ જણાવાયું છે. જોકે રસ્તાઓ બનાવનાર કોન્ટ્રાક્ટરો સામે પગલાં લેવાની કામગીરી ક્યારે કરાશે અને રસ્તાઓનું કોન્ટ્રાક્ટ આપ્યા બાદ તેના પર નજર રાખનાર અધિકારીઓ સામે શું પગલાં લેવાશે તે તો જોવું રહ્યું. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.